Praise the Lord. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો, પ્રભુ તમારું ભલું કરો. Hallelujah, praise the lord. ખરેખર જ્યારે પ્રભુના બાળકો તરીકે આવી સુંદર તક મળે છે તેમનું ભજન કરવાના માટે, ત્યારે આપણા માટે એ બહુ મોટી બાબત છે વાલા મિત્રો, કે જે ઈશ્વરે તમને અને મને બનાયા, પોતાના હાથોથી બનાયા, પોતાના સ્વરૂપ પ્રમાણે બનાયા, એ ઈશ્વરનું ભજન કરવાના માટે આપણને તક મળી છે. Hallelujah, praise the lord. અને પૂરા ભાવથી, મનથી, આનંદ સાથે આપણા ઈશ્વરની આગળ નમી જઈએ, તેમનું ભજન કરીએ, તેમની સ્તુતિ કરીને તેમની આરાધના કરીએ. હાલેલુયા. સાચે જ વાલા મિત્રો, ઈશ્વરની પવિત્ર હાજરીમાં જ્યારે આપણે નમીએ છીએ, પ્રવેશ કરીએ છીએ, ત્યાર પછી આપણી આસપાસનો માહોલ જાણે બદલાઈ જાય છે. અને જ્યારે જેમ પિત્તર કહે છે કે તમારા બધા પ્રશ્નો એને સોંપી દો, તમારી બધી ચિંતાઓ એને સોંપી દો અને તમારી સંભાળ રાખશે. અને વિશ્વાસ સાથે જાણે આપણે ગણી ગણીને આપણા પ્રભુને બધું આપી દઈએ છીએ, નહીં? જેમ આપણે આપણા બાળકોને લખીને આપીને, જો બેટા આ કામ કરવાનું, આ છે, પેલું છે, આ વસ્તુ લાવવાની છે, અને એવી રીતના જાણે આપણે પ્રભુની આગળ નમી જઈએ છીએ અને આપણું હૃદય આપણે ખાલી કરીએ છીએ, પ્રભુને બધું સોંપી દઈએ છીએ વાલા મિત્રો. ત્યારે આપણું મન હળવું થઈ જાય છે. જોજો, અનુભવ કરી જોજો. પ્રભુ, આ પ્રશ્ન હું તમને સોંપું છું. પ્રભુ, મારી આ ચિંતા તમને સોંપી દઉં છું. પ્રભુ, હું તમારી સ્તુતિ કરું છું, આભાર માનું છું કે તમે મને મળ્યા છો, તમે અમને મળ્યા છો. અને પ્રભુ, અમે આ પ્રશ્નોનું નિરાકરણ જોવાના છે, ચિંતાઓ દૂર થવાની છે, માટે તમારો આભાર માનીએ છીએ. અને આપણા પ્રભુ એ સમયે જ આપણું સાંભળે છે. હાલેલુયા. મુશ્કેલીઓના દિવસોમાં મને બૂમ પાડ, પ્રભુનું વચન કહે છે નહીં? અને જ્યારે આપણે આપણી પરિસ્થિતિમાંથી આપણે પ્રભુની પાસે જઈએ છીએ, નમી જઈએ છીએ, ત્યારે વાલા મિત્રો, પ્રભુ આપણા પર મોટી દયા કરે છે, કૃપા કરે છે, કરુણા કરે છે. પણ એના માટે આપણે પ્રભુની આગળ નમવાની જરૂર છે, તેમની પાસે જવાની જરૂર છે. વાલા મિત્રો, બધી ચિંતા લઈને, મુશ્કેલી લઈને, દુઃખ લઈને, હતાશા લઈને, નિરાશા લઈને કશું આપણી પાસે ન રાખીએ. ના આપણા મનમાં, ના આપણા હૃદયમાં કોઈ પ્રકારનો બોજ નહીં, બધું જ આપી દો. જ્યારે આપણા હાથમાં કોઈ થેલીનો ભાર હોય, માથા પર કોઈ ભાર હોય, ખસેડી લેવામાં કોઈ લઈ લે ને કેવા રિલેક્સ થાય છે. ચોક્કસ it's not an appropriate example. પ્રભુની સાથે વાત કરવામાં જગતના ઉદાહરણો કામમાં નથી લાગતા, જસ્ટ ફોર એન્ડ મોરલ. પણ ત્યારે તમે અને હું ગજબની શાંતિ અનુભવવાના છે અને પ્રભુ એમના સમય પર એ બાબતોનો જવાબ આપણને આપવાના છે ને આપણે જોઈ શકવાના છે. આપણે જોઈ શકવાના છે.
જે પણ બાબત હોય, તમારી અંગત હોય, આત્મિક હોય, સામાજિક હોય, જોબની હોય, પ્રભુ સાંભળે છે. સ્પિરિચ્યુઅલી તમને આ બાબત જણાવું તો એ આડત્રીસ વર્ષનો માંદો સાજા થવાને માટે એ કુંડ તરફ હંમેશા દ્રષ્ટિ રાખતો હતો. અને ત્યાં આગળ જાણે ઘણા બધા લોકો એ પરસાળોમાં પડી રહેતા હતા. આપણે વાંચીએ તો ત્યાં આગળ જે રોગોવાળા હતા એ બધા ત્યાં રહેતા હતા. પણ પ્રભુએ આવીને એને મળ્યા અને પૂછ્યું, શું તારે સાજું થવું છે? કેમ કે મનમાં આશા, ઈચ્છા સાજા થવાની રાખતો હતો. અને જો આજે આપણે પણ ઈચ્છા રાખે છે કે મારા પ્રભુ આવીને મને મદદ કરે, તો એ જ પ્રભુ છે જેણે એ આડત્રીસ વર્ષના માદાને કહ્યું, તારો બિછાનો ઉચકીને ચાલતો થા. તારો બિછાનો ઉચકીને ચાલતો થા. વાલા મિત્રો, આજે સવારમાં એક બાબત તમને ચોક્કસ કહેવા માંગુ છું. પ્રભુ બધું સીધું કરશે. તમારા પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, ચિંતાઓ, આર્થિક પ્રશ્નો, તમારા આત્મિક પ્રશ્નો, દૈહિક પ્રશ્નો, તમારા નાણાકીય પ્રશ્નો, તમને બીમારીઓમાંથી પ્રભુ સાજાપણું આપશે. પણ એ બધામાંથી પ્રભુ એ બધું એવું કરી શકે છે, બહાર કાઢી શકે છે, સાજા કરી શકે છે, પુનઃસ્થાપિત કરી શકે છે, સ્થિર કરી શકે છે, બધું બદલી શકે છે. એવો વિશ્વાસ આજે સવારમાં તમને ને મને છે.
પ્રશ્ન છે છે અને જો તમે પણ મારી સાથે એવું કહેતા હોય, હા પ્રભુ, અમને છે, અમે જાણીએ છીએ, તમે એવું બધું જ કરી શકો છો, તો પ્રાર્થના કર્યા બાદ વિશ્વાસથી રાહ જોઈએ અને પ્રભુનો આભાર માનવાની શરૂઆત કરીએ. Thank you પ્રભુ, કે તમે અમને અમારા માગ્યા પ્રમાણે આપ્યું છે. મેં પણ એવી ત્રણ શક્ય બાબતો પ્રભુની આગળ મૂકી છે અને મારો મનમાં વિશ્વાસ છે પ્રભુ એ આપનાર છે અને હું પ્રભુનો આભાર માનું છું. Hallelujah, praise lord. હું નથી જાણતો ક્યારે, પણ મારો વિશ્વાસ છે કે પ્રભુ મને જરૂરથી આપશે. તમને પણ એવું જ કહું છું, તમારા મનમાં સમય ના ગોઠવો, બસ પ્રભુ પર ભરોસો કરો, વિશ્વાસ કરો. આમીન. આવો પ્રાર્થનામાં જોડાઈએ, પ્રાર્થનામાં જોડાઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સવારથી તમે અમારી સાથે છો. ગત રાત્રિમાં તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારા દુઃખો દૂર કર્યા, અમારી ચિંતાઓ દૂર કરી. અને પ્રભુ, આજે સવારમાં ફરીવાર તમારું ભજન કરવાના માટે તમે અમને તેડી લાયા છો અને આજના પણ અમારા તમામ પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ તમે દૂર કરનાર છો, માટે અમે હૃદયથી તમારો આભાર માનીએ છીએ. અમારી સાથે રહેજો પ્રભુ, અમારી સંભાળ લેજો. અમારા વિશ્વાસ પ્રમાણે આજે અમે તમારી પાસેથી અમારી પ્રાર્થનાનો ઉત્તર મેળવી લઈએ પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. જ્યાં કઈ સમસ્યા હોય પ્રભુ, તમારા બાળકોના ઘરોમાં જે પ્રકારની સમસ્યા હોય, બધી સમસ્યાઓ તમે દૂર કરજો પ્રભુ. બાપ, અમે પણ પ્રભુ પિત્તરની જેમ કહીએ છીએ, અમે કોની પાસે જઈએ? અમારા માટે પણ પ્રભુ એ જ જવાબ છે, જેમ પિત્તરે કહ્યું કે અનંત જીવનની વાતો તમારી પાસે છે. અમારી મધ્યે, અમારા જીવનમાં તમે એકલા જ અમારા ઈશ્વર છો કે જેમને અમે બધું કહી શકીએ છીએ. બસ પ્રભુ, અમે વિશ્વાસમાં બનેલા રહીએ, વિશ્વાસમાં પાછા ના પડીએ. અને આજે અમારા બધા પ્રશ્નોમાં, દુઃખોમાં, મુશ્કેલીઓમાં અમે તમારી કૃપા જોઈ શકીએ એવું થવા દો. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને પણ અત્યારે તમારી પાસે લાવીએ છીએ. સંપૂર્ણ સાજા કરો પ્રભુ, તંદુરસ્ત કરો પ્રભુ. પ્રભુ, એમઆરઆઈ કરેલું છે, કરાવવાનું છે, સીટી સ્કેન કરવાનું છે, કરવું પડે એવું છે પ્રભુ. આંખોથી દેખાતું નથી, કાનેથી સંભળાતું નથી, લકવા થઈ ગયો છે, ચક્કર આવી રહ્યા છે, યાદદાસ્ત જતી રહી છે. અરે પ્રભુ, ઘણી બધી એવી બીમારીઓ પ્રભુ જે જીવલેણ છે, દેખાદઈ છે, રિપોર્ટ્સમાં આવી છે. પ્રભુ, તમે આ બધામાંથી તમે તેમને સાજાપણું આપો, તંદુરસ્ત કરી દો પ્રભુ. તંદુરસ્ત કરો પ્રભુ. કેન્સરમાંથી બચાવી લો પ્રભુ, બોન મેરોના કેન્સરમાંથી બચાવી લો પ્રભુ. તમામ લડાઈ ઝઘડાઓ દૂર કરો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ, દારૂ, જુગાર, વ્યભિચાર અને ખરાબ બાબતોમાંથી બહાર કાઢો પ્રભુ. જોબને આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, બિઝનેસનો આશીર્વાદ આપો પ્રભુ. મકાન ખરીદી શકે મકાન વેચી દે પ્રભુ. હા, જે મકાન માટે અમારા વડીલ મહેનત કરી રહ્યા છે તેઓ એને વેચી શકે એના માટે તમારી કૃપા આપો. એમને સારી તંદુરસ્તી આપો, એમની ચિંતાઓ દૂર થાય, માથેથી બોજ દૂર થાય માટે તમે એમને મદદ કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિદેશ જવાના માટે એના રસ્તા ખુલ્લા કરો, બાળકધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો.
અને જ્યાં કંઈ તમારા બાળકો તમને હાક મારતા હોય ત્યાં તમે તેમની પ્રાર્થનાઓ સાંભળજો. અમારી પણ ચિંતા દૂર કરો, મિનિસ્ટ્રીની ચિંતા દૂર કરો. જે ત્રણ બાબતો તમારી આગળ મૂકી છે, તમે આપવાનો છો અને આપી રહ્યા છો, રસ્તા ખુલ્લા થયા છે, એના માટે તમારો આભાર માને છે. ભલે અમારા માટે અશક્ય છે, પણ તમે એને શક્યતામાં બદલી નાખી છે, માટે તમારો આભાર માને છે. દરેક સેવક સેવિકાઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, તેમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. અને ફરીને એકવાર પ્રભુ તમારી કૃપામાં પ્રભુ તમારું ભજન કરવા માટે સાધના સમય દોરી લાવજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગ અને વિકલાંગોની સાથે રહેજો. અને પ્રભુ સાંજે ફરીવાર ભજન કરવા લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.